મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બે લાયકન ને પ્રેસ કરી દો જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો Thank <tongue> you. Yeah. thank wow. you ખેડૂત મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડ ને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરો સાથે જ વિડિયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડિયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડ ના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ પણ કમેન્ટ કરીને જણાવી શકો છો અમારા વિડીયો જોવા માટે આપનો આભાર અમારા વિડીયો ને અને અમારી ચેનલ ને આવો જ સહકાર આપતા રહેજો અને વિડીયો ને જોતા રહેજો વિડીયો જોવા માટે ધન્યવાદ